હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં હશો? તો અત્યારે આપણે આજ સવાર સવારમાં વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. આપણા નહીતીબેન છે અને આજે સ્કૂલે મૂકવા જવાના છે નિયતિબેનને. અત્યારે આપણે ક્યાં જઈ રહ્યા છીએ નિયતિબેન? કઈ જગ્યાએ આવી તમારી સ્કૂલ? તમારી સ્કૂલનું નામ શું છે નિયતિબેન? હે, એનજે વિદ્યાલય. કેટલામાં ધોરણમાં તમે ભણો છો? બાલ મંદિરમાં. ચાલો તો આપણે નિશાળે જઈશું હવે. ટાટા કહી દે. અમે નિયતિ બેનને સ્કૂલે જ આવી છે. ટાટા કહી દે ને. હું વિશ્વાસ કરીને કે તો અત્યારે આપણા નિયતિબેન સ્કૂલે પહોંચી ગયા છે. રામ રામ, સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં હશો? તો આજે ભાદરવી અમાસ, સોમવતી અમાસ છે, તો તમામ મિત્રોને ભાદરવી અમાસની હાર્દિક શુભકામનાઓ. તો આપણા લોકોનું કન્ટિન્યુ બને રહેજો. તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ ભોળાનાથના મંદિરે. સૌ સાથે મળીને ભોળાનાથના દર્શન કર્યું અને પિતૃદેવને પાણીનો લોટો ચડાવજો. તો આપણે ભોળાનાથના મંદિરે અત્યારે પહોંચી ગયા છે. તમે અત્યારે જોઈ રહ્યા છો તે આ બાપુની સમાધિ છે એક, અને એક અમારે ગણેશગીરી બાપુ છે, જૂના અખાડાના સાધુ હતા, તેની આ જૂની છે. તમે જોઈ રહ્યા છો તે આ ગણેશગીરી બાપુની સમાધિ છે. ગણેશગીરી બાપુના શેલા તરીકે અત્યારે અમારા શેલીમાં અત્યારે આ જગ્યાને બધું સંચાલન કરી રહ્યા છે. આપણે શેલીમાના દર્શન પણ કરશું. નમો નારાયણ. તો આ શેલીમાં છે. આપણા સોસાયટીનું અત્યારે જ્યાં સ્થળ છે ત્યાંનું બધું હેડલિંગ આ શેલીમાં અત્યારે કરી રહ્યા છે. તો તમે મિત્રો, પહેલાં પણ મેં આપણે જગ્યાના દર્શન કર્યા છે એક વખત. એ જગ્યા છે જે આપણે શ્રી ગણેશ્વર મહાદેવ મંદિર, ત્યાં જ આપણે આવ્યા છીએ. આપણે સોસાયટીની બાજુમાં મંદિર છે, ત્યાં ભોળાનાથનું મંદિર છે. અને છેલ્લો શ્રાવણીય સોમવાર છે, સોમવતી અમાસ અને છેલ્લો મહિનો છે શ્રાવણ મહિનો. તો આપણે બધા અત્યારે ભોળાનાથના દર્શન કરશું અને આશીર્વાદ લેશું. તો આમ નામ કન્ટિન્યુ બન્યા રહેજો સૌ સાથે અને દર્શન કરવી. આ તમે જોઈ રહ્યા છો તે હનુમાનજી મહારાજનું મંદિર છે. આ બાજુ ગણપતિ દાદાનું મંદિર છે. હર હર મહાદેવ. ઉર્વારુકમિવ બંધના મૃત્યુય મોક્ષીય મામૃતામ.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુ. તો અત્યારે આપણે મહાદેવને અભિષેક કરી રહ્યા છીએ, જળ અભિષેક. તો બાજુમાં પીપળો છે, ત્યાં પણ આપણે પિતૃદેવને પણ પાણીનો લોટો ચડાવશું. તો આમનામ કન્ટિન્યુ બન્યા રહેજો. હર હર મહાદેવ હર. તો અત્યારે આપણે પિતૃદેવને પાણી ચડાવી રહ્યા છીએ. પિતૃદેવો ભવ.
હર હર મહાદેવ. હર હર મહાદેવ. રેડી.
તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભોળાનાથના મંદિરે. સવારે આપણે ભોળાનાથના મંદિરે દર્શન કરવા માટે ગયા હતા, તે જ મંદિરે. તો ત્યાં અત્યારે દીપમાળા ચાલી રહી છે. તો આપણે દીપમાળાના દર્શન કર્યા અને આરતી પણ ચાલતી હતી, આરતીના પણ આપણે દર્શન કર્યા અને આપને આનંદ આવ્યો. તો આપણા બ્લોગમાં અમને બન્યા રહેજો અને તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જરૂરથી હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આપણો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય દ્વારકાધીશ.